એ શેદડાના ઢાળિયામાં રાફડામાં પડ્યો રહ્યો, પણ કોનથી તમારા આ ઝઘડા જ હું જોતો રહ્યો.
ખરું માં. સાચું
હું ચોની માતા છું, ચોથી આવી છું, ચોથી ગોગ લઈને આવી છું.
માં, તું જાણે.
હા, મારા પાણ કેટલો મહેશ છે, કેટલો નહીં હોય તમને શું ખબર લ્યા?
માં, મને કોઈ ખબર નહીં માં.
હે, મુસલમાનોને જઈને પૂછી આવજો. મુસલમાન છે
ઓય, પેલા શું કાકો જૂના એ.
જૂના છે મુસલમાન? હા
ના ના, હું એ હાથી લંગડા હતા, કોરી ચલાવતા ચિત્રા, મરી ગયા.
હા, મરી ગયા.
મરી ગયા. બાર ફૂલ તો નેચે ના નેકળે, ડાબી બાજુ જમણી બાજુ ચલાવતા.
સોમાજી, આ મુસલમાનોની જમીન મિયો વાળી જ કહેવરાય, પણ મિયોની એ જમીન તો નથી આવી.
એ વાળે. ના.
આ વટની જમીન હતી મહેશ,
હશે માં.
આ રજવાડાની જમીન હતી.
હશે.
અને એવો ટેમો હું રજવાડાનો ગોગો ને ચેહર એક રબારીઓનું દેવ છું વીરજી.
ખરું. સાચું માં.
બાબા.
એ એ મુસલમાનોને એ કુવો તો નહીં કરવા દીધો.
સાચું માં.
મહેશ, આ આ જમીન છે ને તમારા પહાણ ત્રણ ભાગની છે, ત્રણ નોમ જુદો જુદો, ત્રણ જાત જુદી જુદી.
ખરું માં.
આજ તમારા ભાઈઓ પણ તમે હોય કે એટલા જમીનમાં ત્રણ ભાગ છે ને ત્રણે ભાઈઓ ત્રણ જુદી જુદી,
ખરું માં.
ત્રણ જાતે જુદી, ત્રણ જમીને ભાગની જુદી.
હાચ સાચું માં.
ખરું કે?
સાચું.
હા, એ પાવળીઓ છે પાવળો, આ જમીનમાં હાથ ભાઈ હાથ કઈ ના હોત.
સાચું સાચું. ખરું. સાચું માં.
હા, એ પાવળીઓ સભાવાળો, જગતમાં વેળાનું હું દેવ છું.
સાચું. ખરું માં.
આજ કાલ કરતા કરતા વીરજી ઘણા ટાઈમ થઈ ગયા, ટકા પાણી થઈ ગયો.
ખરું માં.
બાબા.
સાચું માં.
સુમાજી, આ દેવની શોમાં ઈટ્યો નોહી દીધી સિદ્ધપુરમાં, રાતે રાત પાછી આખો લખમણપુરામાં આવી.
ખરું માં. સાચું માં. પાણા હાથી આવ્યો માં.
મેઘરાજ પરણાયો ને ઈટ્યો સિદ્ધપુરની નદીમાં નોસી હતી ભોય,
સાચું માં.
અને હવાના દાડા ઉજે શેદડીના
હતી એવી જગ્યાએ ગઈ.
કોટે એની ઈટ્યો કોણથી પેલી જગ્યામાં આ વાઘજી હુરે જગ્યામાં બેઠા હતા કે જો જગતમાં જાજો જઈને જોતા આવજો, એનો દીવો કરીને એની ઈટ્યો ભાળો, એના એ કોકરા ભાળો ગોળ.
ખરું માં. ખરું.
અને શેદડીના સ્થળમાં જો કદી વેળાએ એ ના બતાવું તો મારું નામ દેવરું. જોયા તો એનું એ પડેલું બધું.
સાચું માં. સાચું.
ચો સિદ્ધપુરનો છે, ચો અહીં પડ્યું છે બસ.
સાચું માં. સાચું.
આ દેવમાં હાથ છે, આ માનવીયમાં ખોટ છે.
ખરું માં.
કોનથી શું કીધું કે ભાઈ છો ને એટલે વીરજી વેટાવાનું થાય.
સાચું. ખરું માં.
પણ અમારા દેવના કોટા આવડા છે.
ખરું માં.
વક્તા ભાઈ ભાઈ છે પણ વેટા તમે વેટોણા છો ને વક્તા, તમે વેટાણા આએ વેટોણા.
ખરું ખરું ખરું.
શું કરવાનું?
ના ના, ખરું ખરું ખરું.
શું કરવાનું? હગાવાલું આવે તોય,
ખરું.
જવું
બીજું આવે તોય.
ઘણું વસ્તુ કઈ નાખ્યું માં અમે તો.
શું કીધું? શું કા
ખરો, જવું પડે ને હગા આવે.
તરવાલની ધાર.
હા,
શું કરવાનું? ઘોડાની ધાર.
ખરું ખરું.
વચન બોલ્યા વળી ન ફરે એ સુરા કહેવાય.
સુરવોર કહેવાય.
તમે વચન બગાડી નાખો ને માં માં મને દે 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 દે, માં ચોથી દે, માં તો એક બાજુ મરે.
અરે વાત સાચી.
હા,
ખરું ખરું.
સાચું.
એ તો રણમાં જવું પડે.
ખરું માં.
દેવની વાતમાં રહેવું પડે.
પ્રકાશભાઈ એવા સુરવીરો હતા કે ભાઈ ઉમેદભાઈ, તમારા તો ડોહા જતા હશે ને રજવાડો લગ્ન કરતા ત્યાર ફેરા અધૂરા મેલીને ખોડું લઈને જતા લડવા.
સુરવીર.
આ ચિયો પૈણ્યા વગર જાય લે.
હા, જય.
હા સુરેશ, આજ તો મારા હારો બીજાને પૈણી જાય એવો હું માતા બોલું.
સાચું માં.
આજ તો મને લાગાવે તો બીજાને પૈણી જાય.
ખરો મારો.
હા, ખરું ખરું.
આ રક્ષા કરે કે ભક્ષા કરે?
બક્સા.
ખરું ખરું.
હું માતા એવું બોલું છું કે મને આ કળજુગમાં કાળ ચડે છે માતાના,
ખરું ખરું, સાચું માં.
ખરું માં. ખરો ખરો.
કે જગતમાં આ રક્ષકનો કળજુગ નથી આવતો, ભક્ષક નો હોય.
સાચું માં.
આ દુનિયામાં આ દેવ મનુષ્ય દેવ દુઃખ વાથે કરીને વરે છે, દેવ કોઈને દુઃખ હાલતું નહીં. ભાઈ લક્ષ્મણભાઈ સારું થશે. વક્તાભાઈ
ખમ્મા માં.
જય માં.
ભલું કર્યું છે ને ભલું બનાવ્યું, ભગવાન વધાવો બનાવે.
ખરું માં.
અને વક્તાભાઈ તમારા હાથમાં હવે વેણ બનાવવું હોય તો કદી વેળા બનાવે છે કે વક્તાભાઈ ને પાણ વેણ બનાવવું છે.
ખરું માં.
એમ ખરો.
કાળુભાઈ બતાવો થઈ ગયો ચમ છે લે?
વધાવો થઈ ગયો. વધાવો છે.
શું માજી
માને ખબર હવે.
લ્યો તારા હવે વેણ આવશે. પણ જો કદી ભગવાનને બનાવવું છે તમે પાડી ના દેતા લે તો તો આખું મૂર્તિ જાય છે.
મેલો. પાડો પર મેલો, પાડો પર મેલો તો
તો વધાવો જ છે.
હા,
વધાવો જ છે હાથમાં.
શું થયું?
વધાવો.
બે વધાવો છે.
વધાવો થયો તમારે તો વેણ થઈ ગયું આગળ.
એનો વધાવો આલ્યો.
એમને કમ્પ્લીટ, એમને તો કમ્પ્લીટ હે.
એમનો વધાવો આલ્યો તો.
હોય ને વધાવો આલે
એ વેણ મને વધાવો આવ્યો.
હોય તો વેણ થઈ ગયું. હવે વધાવો તો થયો આગળ
વધાવો તો થઈ ગયો.
થઈ ગયો.
કે ભાઈ હજી એ વખતા ભાઈ આ ત્રીજી વખત ના ખાય, પાછો ચોથી વખત ના ખાય નહીં.
ખરું ખરું.
શું કેવું લખમણ કે શું નહીં કેવું? તમને તો આવી ગયું એટલે તમને નહીં કહું.
તમારે આવી ગયો ને.
એકે નહીં આવ્યું.
પણ વક્તા ભાઈ તમારા હાથમાં તમે બારે બાર તમે જો શું રાખો
તમે હાથ કેવી રીતના મોડો યાર? હાથ હરખા
બંધ બંધ કરી દેવાના હાથ.
ચો જાય કણ ચો જાય કણું ચો જાય કણું.
તમે થોડા આગળ આવો, થોડા આગળ આવો. ના ના.
અરે રામ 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 કાળું કે વક્તા ચો જો લે ભાઈ પેલો ગોવિંદ જો.
આમ કરો, આમ આમ નેસા રાખો.
હા ગોવિંદ એટલા લે લ્યા, ગોવિંદ એટલા લે.
હાથ તરત બે બંધ કરી દેવાના.
એ ભગવાન, આ તો વક્તાભાઈ ને તો કુદરતી ખૂડે સીધે ડાયરેક્ટ જાય ભાઈ.
હા, શું છે ભાઈ?
શું આવ્યું લે?
વધાવો.
વધાવો થયો ને તો હવે હું વેણ બનાવું છું હો.
તરત બંધ કરી દેવાના.
તમે પેલે બિલકુલ બંધ કરો તો નકર હજી દોણો જતો રહે.
હા, બસ ફટ દઈને હાથ બંધ કરી દેવાનો.
ભણાઈ ભણાઈ છોકરાનો હોટિયો કરીને હોળ કરી દીધા આમ જગ્યા ધૂણીને ભણાઈ.
માસ્તર હતા.
હોય.
વેણ વેણ થઈ ગયું ને?
હા, વેણ વેણ જુએ છે ને, મારે એનો એ દોઢ જોઈતો હતો.
હા, બરોબર, વેણ બરોબર થઈ ગયું.
આ દોઢ તો હોય તો વધાવો આવી ગયો છે.
એ હા, બરોબર.
કે વક્તા ભાઈ ઝાટકાથી કલમ નાખો ને ફીટ રાખવાનું.
ખમ્મામાં.
હું કોણ હોય ને મય જતો રે બાર.
ફરચી છે.
કલમ જતો
ના, એમ પોતે રાખે, એમ ફીટ કરી દઈએ.
ઓમ હોય એટલે ઓમ ઓમ હોય ને એટલે ઓગળા
ઓમ રે જગા વચ્ચે એટલે વચ્ચે દેખાવ.
ઓમ જગ્યા એટલે કડતો જતો જ રહે.
એટલે ઓમ દબાઈ ને ઓમ કરવું.
એટલે એમ જતો.
પછી પાવળીઓ સભાવાળો
આમાં.
કે વક્તા ભાઈ કે મારો રોમ એમ કે છે આ વેળાએ હું ચેહર માતા બોલું છું. આ તો છોડીએ છોકરે બધે મજા થઈ જા, પણ મારો રોમ એમ કે છે કોનથી કે વક્તાને ચોક થોડા ઘણી જમીન પણ આવે છે.
આમાં. હશે
વક્તા કે કે ના કે ચોક થોડા ઘણી જમીનનો ચોક ઓટો લઈને આવે છે ભગવાન.
ખરો ખરો.
હશે.
ગોવિંદ ચોય રાખવી હે જમીન, ચોય રાખવી હે?
હવે એવું
હા,
સમાચાર તો નહીં, પણ અમે કોશિશ તો કરીએ કે વાત વાતાવરણ હેડે થોડુંક, પણ કઈ થતું નહીં.
શું થાય એનું?
વાતાવરણ.
વાતાવરણ કરે પણ થાતું નહીં એમ.
હા, વાત
એટલે એ ભાષામાં તમે ભાષામાં સમજજો એમ
હા, ના ના, એટલે વાત કરીએ પણ થતું નહીં એમ.
એ તો સમજી ગયા. થઈ જાય, થઈ જાય, થશે એમ.
થતું નહીં વીરજી.
માતાજી કહે
આ ભલે સોદો થાય કે ના થાય પણ શેડા મળતા નહીં,
પણ વાતો ચાલે એમ. છેડા નહીં માં.
કોઈ વાતના શેડા એની હરખાઈ નહીં આવતી.
હરખાઈ નહીં.
નહીં આવતું, નહીં આવતું, નહીં આવતું.
ગોવિંદ ખરું કે?
સાચું માં.
પણ જો કદી વેળાએ તમારું ભલું તો કરું, પણ આ જમીનનો એક પુરાવો મેલું. પણ જો કદી જમીન આ જો કદી વેળાએ જો ચાહડો વધારીને લાવું તો તમે માનજો કે હું ચેહર માતા તમારા ઘેર વેળા બનાવું ના વિહેતનું કામ પૂરું કરાવું.
ખરો ખરો. ખરો માં, ખરો.
ચોમાં વિહેતનું કામ પેલું કરાવું એટલે ગોમાં ઢોલ વગડાવું. આજ તો બે કે હોય કે ત્રણ હોય, પણ એક દાડો કદી પચાસ માણસો જો કદી એના હવનમાં ના આવું તો મારું નામ દેરું નહીં.
ખરો માં. ખરો માં, ખરો.
મંદિર તો બની ગયું હોય ઘણું મોટું
ખરું માં.
મંદિર થઈ ગયું હોય ને મંદિર કરીને માણસો ફરી ગયા.
સાચું માં.
તે માતાને પડ્યું અવળું. તે કરતો કરતો જો કદી બધા ભેળા થયા હોત તો સારું હતું, પણ થયું ઊંધું.
ખરું.
નોનજીભાઈ, મંદિર કરવાથી એ ફાયદો, ન કરવાથી એ ફાયદો.
હા માં.
એક એવો ટેમ હોય તો મંદિર તમે કરો તો લાગો તમે નુકસાનમાં આવો.
સાચું.
એક એવો ટેમ હોય તો મંદિર કરો તમે નાલ થઈ જાઓ. સમય પારખવો પડે,
સમય સમય
સમય પારખવો પડે. સમય પારખે મંદિર બનાવો તો તમારે જરૂરી મંદિર પૂજાતું હોય. જીતુભાઈ ઘણી જગ્યાએ જાઓ ને કે ફલાણા મંદિરમાં ચમત્કાર છે, એટલે ચમત્કાર એ સમયનો હોય.
સમય સમય
પછી ભાઈ પ્રકાશભાઈ, એ પ્રકાશભાઈ પેલી બાઈ જતી રહી.
આમાં
લે આ બાઈ તારા જ હાથમાં, આ તારા જ હાથમાં વધાવો હાલે ભગવાન. શું કર્યું આ પ્રકાશભાઈ? તમે શું જુઓ?
હા, બધા પડી ગયા,
ઓગળીએ જુઓ છે?
ઓમ ઓમ કરે
બધા પડી ગયા.
બે છે, બે વેણ છે.
વેણ છે.
વેણ વેણ
લાવો લાવો લાવો, વાંધો નહીં, લાવો.
એ શું જુઓ?
કઈ નહીં.
વધાવો પડશે, વધાવો
વધાવો જુઓ, મારા વધાવો જુઓ. ચેના વતીનો જુઓ? પેલી બાઈ જઈ હુરી ગઈ.
વેણ છે બા.
શું થયું વળી બાઈ?
વધાવો દે. એ કહે તો એ કે
વેણ એ પડી છે.
એમ ખોળો જ રાખ્યો.
ખોળો કરો માં.
દોણો મોય હશે તો ભલે ભેળો આવી જાય, શું હતો છે દોણો તો?
ઓહો ઓહો.
હે
હવે હવે પ્રકાશ ભેગા કરો પ્રકાશભાઈ.
હવે લાવો બોલાવો પાટ ઉપર.
કદી ભગવાન આટલો જો કદી મારો ભગવાન જો કદી આ બાઈનું પાલણાની આશા છે ભાઈ.
તું માસેને નાનું પડે છે.
માં એને
ભાઈ પટેલીઓ ઉડાના, એ ઉડાના પટેલ, તમારી ગવાડીએ તો ગોગો તો જબરો બેઠો છે, ગુરુ જબરો બેઠો છે. તમારા ઘેર શિકોતર માતા છે, પણ કદી કોઈ દાડી હવાશેર ચોખા નથી આલ્યા
કેટલા પ્રકાશભાઈ
ભાઈ.
વધો વધો
કે સોમાજી ઓયની કુળની આશાપુરી માતા હા, પણ કોઈ દાડી આશાપુરી માતાની જોત નહીં કરી. ઓયને ચાચરેટ બાપજી વીર મોમો તે વીર મોમા વીરજીપીના લાડવા ખાય અને જાય રેખ બધા જઈને ફરીને પાછા આવે, પણ મા વગરનું હુનું.
ચાલે ચાલે.
સોમાજી શું કીધું?
છે બતાવો,
આ બધા હેડ છે કે વધાવો
થઈ ગયો વધાવો.
છે બતાવો, માવો છે બતાવો, પાકે પાકો છે.
કોણથી વધાવો ખરો,
ખરો.
પણ આ બાઈ છે, આ પેલી બાઈ છે ને કસલી તો છે ખર ચાલશે. એ ભગવાન આ તો આ તો કરજે, તારા હાથમાં વેણ જુએ છે.
બે આ માથું
આ તો સેટઅપ કુવાસી જ કામ તો
જો હાથે ક્યારે હવે હાથું છે,
હાથવીને લેજો.
અને બેન જુએ છે.
હા, એ તો બરાબર.
વીજીબી આલો ભાઈ.
એના બોલાવી એને ફાવતો
શું થયું લે?
વધાવો છો.
બતાવો છો.
એને બોલાવી છે, ગાડીમાં બેઠા.
એ તો એને વાંધો નહીં, પણ કે કુંવારી કન્યા જુએ છે.
હારી કે છોડી મેલ કે ઘણી વાર થાળી પડે.
પણ એના હાથમાં પડી છે ને, બીજું તો એનો કોઈ એ છોકરી જ હતી. એ બેસી
બેહી જા બેટા.
ઈદ બે એટલે ઈદ બે જા.
બેહી જા.
ઈદ બે.
આ મોતી છે મારા ચેહરનો, ચેહરનો મોતી કરવો હોય કે એક જ વેણ જુએ છે. મારા ભગવાનના ઘરથી માગણી કરો છો બાઈની.
આયા કણ આયા? એ ભય ભય પડે સો પડે.
કેટલા હતા લે?
ત્યારે ચોક પૂરી છે.
ત્યારે ચોક પૂરા કરશે મારા ભગવાન. પ્રકાશભાઈ, એક તોબાનો સિક્કો લઈ તોબાનો સિક્કો લઈ અને પૂનમના દાડે હરાત બેસી જાય. શું કીધું? આ પૂનમના દાડે સરાત બેસે એટલે તમે તેરસની રાતે આ બાઈને તમારા ઘરના દરવાજે ઊભા રહેશે, તોબાનો સિક્કો ફેરવીને તમારા ઘરમાં જો પૂજા થતી ડબ્બી મૂકી દેજો. શું કીધું? પછી આ બાઈને સારું ભલું થાય એટલે રાજકોટ જવાનું બંધ રાખજો. શું કીધું સોમાજી? જ્યારે મારી રજા ન મળે ત્યારે તો રાજકોટ જવાનું બંધ. સોમાજી, કોનથી કોક વાટમાં વિઘન હોય.
હા માં. હોય હોય માં.
એ પ્રકાશ મારું સારું કરેલું ફેલ ગયું હોય.
ખરું માં.
તો પિયરની વાત તો હું રોકું તો નહીં, પણ કોક હારા બદલે હોય છે.
ના હાચું માં.
ભાઈ મેઘરાજભાઈ, એ આ બાઈનો સારું થયેલું આપણું કોમ નિષ્ફળ ગયું છે, પણ ફરી એ દિવાળી આવતા આવતા ભલું કરી આલ્યું.
ભલે માં.
શું કીધું? પણ આ તોબાનો સિક્કો એના ઉપર ફેવરી અને ડબ્બીમાં પૂજા કરતા હોય મેલજો પરો.
આ પૂનમે, ભાદરવી પૂનમ.
હા?
ભાદર.
તેરસના કરજો, પૂનમનો હરાજ થઈ જશે.
એ તો હારા જ થઈ
તેરસના રાત્રે.
તેરસના રાત અને રાતના દિવસ હાથમે દરવાજાના અંદર ઊભી રાખીને આ તોબાનો સિક્કો ફેવરી ડબ્બીમાં મૂકી દીધો.
ભલે તમારે એવું હોય તો કંકુ મોય નાખજો ડબ્બીમાં, પણ સિક્કો રાખજો.
હા હા,
તો બાનો હો.
હો,
અને પૂજાના સ્થાને મૂકી દઈએ.
શું કીધું ભાઈ કોનતે ભાઈ
હા,
સાચું.
કે હચવા છે, હચવા છે.
હચવાય એ હચવાય હાચું.
એટલે લખમણભાઈ, આ તમને આલ્યું તો શું આલ્યું? તો વધાવો કે વેણ આલ્યું?
વધાવો
લખમણબેન તો આવી ગયું.
ના ના, લખમણભાઈ ની વાત હજી બાકી છે, મારે ચોપડો ઉકેલવાનો છે.
દાણા રખેલા દાણ સિક્કો રખાય તો દાણા જો
હાલો હડા માં અરે કે મા તમને રજા.
એ લખમણભાઈ, વક્તાભાઈ
મામા
તો ફિર ફિર કરે ને
લે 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 બીજી
કે અંકિત, કે સંજોગો કદી ના બને તો ન બને.
બધા ઓળખી જ છે, અમે થાક્યા જ છીએ.
હવે
વક્તાભાઈ, કોઈ પણ માણસ ના
ખરો ખરો.
કોરે
એ આ સાતમના દાડે દોતા તાલુકામાં આવવાનું તો પણ આજ મોનવી એકે આવ્યું નહીં.
સાચી વાત.
જૂનો મિલે ને.
લાલો છે
ના.
હા
એટલે કદાચ એવું છે તો પછી નોરતો પછી રાખશું. વક્તાભાઈ, સમય ચોકડીએ ના બને એ કે માણસ આવ્યું નથી આજ તારીખ લેવા.
કમા.
એટલે મારું એવું ભાઈ કેવું છે કોંતીભાઈ,
મામા મામા
હા માં,
રમા આ બધા હેડે છે પણ ચા તો પાવો જ પડે.
ચા પીધી માં, ચા પીધી.
આયો
પાઈ પાઈ ચા.
એ ભગવાન, એ લખમણભાઈ ભલો મારો રોમ કરશે, પણ આ જુડાળો ને ખમા મજા ખમા મજા, પણ ખમા મજા કીધા થતી નહીં.
ખરું માં.
શું કીધું જુડાળો? પણ જો કદી મા મહિનાની પુણ્યમ આવે, આ તમે બે ભાઈ છો કે મા મહિનાની પૂનમ આવે અને પૂનમ આવતા આવતા વીરજી
જડ
વાહ,
આ છોકરા રમેશના છે, ઓળખો છો કે તમે રમેશને ઓળખો?
પાય ચા પીધી.
હું ઓળખું, હું ઓળખું. આ ઓઢવાળા રમેશભાઈ, હું ઓળખું.
એ તમે હોભળો તો ખરા કે મા મહિનાની પૂનમ આવે ઓયાના ઘેર ખૂબ મજા આવે, ખૂબ સારું લાગે, ખૂબ ભાવથી મોને.
આ કોમાં માં હા હા હા,
તો હું માતા કુએ કરવું છોકરો કરશું.
તો કરવું પડે બાપા છે.
હા, હું માતા કહો કરજો તો હોનાના તારા તોડીને મારા પગમાં મેલવાના નથી. શું કીધું? કે કોઈ હોય વાત, કોઈ વાત પડી હોય તો કરવું પડે.
ખરું માં.
અને તમે તારા ભલે દર્શન કરો, તમારા ગોગાને ખૂબ પગે લાગો, તમારા સમાધિના ગુરુનું પગે લાગો, શિકોતર માતાને યાદ કરો, સતી માતાને યાદ કરો, બધું બરોબર છે. તમારા ગામના શંકરને યાદ કરો, હારામાં હેડો, હારી કમાણી કરો. પણ સોગા કહું તો નહીં, નકર બધા વળગી પડે.
ખરું માં. મને કહી દો.
ના.
કેવું કેવું નહીં ને કે બધા જ એ જ કે છે કે દિવાળી આવી એમાં મને બોનસ આપે.
બાકી રાખે જ ને કહી દેવાનું. ના ના, કોઈને બોનસ આલવું નથી, એમને ભાઈને આલો પેલા.
એટલે વક્તાભાઈ ખરું કે કે ભરમની વાત ભરમો રાખો ને, આ ભાઈઓને ખબર પડશે કે અજવાળું થશે નહીં પડે.
ના, ભાઈને. હા, એમ તો ખબર પડે.
હા, એક વાત એક વાત ચો છે સોમાજી, ત્રણ કોણા એકી હાથી ચાલુ થાય, કેટલું લાઈટ થાય? હા, તો પછી એ તો ખબર નહીં પડે.
ના, એ બરોબર છે.
ખરું મળે.
સમજો, કોર મોર પ્રકાશ થાય ખબર ના પડે. હે વીરજીભાઈ, આ તમે બેઠા હોય, આ તમે આ સભામાં બેઠા અને પર કદાચ તમને સાઉન્ડ વાજીને ગરબા વાગતા એનો ના હોય, બેહવાનો રંગ જુદો હોય, જુદો હોય કે ના હોય?
જુદો હોય. જુદો હોય, જુદો હોય.
રંગ તો સમય સમયનો જુદો હોય છે. હા, પળ પળનો સમય જુદો હોય છે.
સાચું માં.
એ મારું એવું કેવું છે શોકાભાઈ કે પ્રકાશભાઈને આ આહો મહિનામાં
ખરું મળે.
હા હા
ગમે તે થાય, ભલે દોડતો તે પેલા આ પાટીએથી આવે કે ભલે દોડતો ડીસાથી આવે, પણ એક દાડો તમારે પ્રકાશ નાચતા નાચતા તો હું આવવું જ પડશે. હવે તમે બોલો ને હું બંધો એ વાત
નાચતા નાચતા
આવશે આવશે.
આસો મહિનામાં.
હા, નાસ્તા આવશું કહો કે
આહો મહિનામાં.
હા તો
કે વીરજી કે એનો ભાવ થઈ ગયો કે મારે નાચતા નાચતા જવું હોય, પણ કીધું તો ખરું, પણ નાચાતું એ નહીં, નચાવતું એ નહીં.
વાણી કરશે તો આવશે.
પણ એટલે એટલે ભાઈ બેન્ડ લાવીએ ને.
પણ તમે બોલો ને તમે બ્રેક મારો, તમે બોલો ને તમે બ્રેક મારો, તમે એટલે મોનો આપ જેવડું ચડાઈ નાખો એટલે વળી આડું તમારો આડો આ વાડ ઊભી થઈ જાય બસ.
આપણે પ્રકાશભાઈ ઢોલવાળા લાવીએ ને, નાસ્તા નાસ્તા આવીએ, અમે તમારે કંપની આલ્યો.
હે ધોનજી, બોલો લે, એ ડીસા બોલે ને તો હું એ મો ચોપડામાં લખી દઉં.
ત્યાં તો પેલા લાવશો, આ હેડતા આવશો, નાચતા નાચતા. હું તમારી કંપની આલ્યો.
આવું બોલ્યો છે.
હું ડીસાથી આવી નહીં કહું, આટલેથી આવી નાખે.
તો કદી ડીસાથી ના આવી કો અને શરમ આવતી હોય તો પરથી આવો, પણ મારું પૂરું કરવું પડશે. તમે બોલ્યા છો તમે, પણ મેં માતાએ કીધું નથી.
હા, મેં હું બોલ્યો છું. બોલ્યો.
એટલે પૂરું કરજો. જે જેવો હરખ હતો ને એવો હરખ તે દિવાળી દીવડા વળી કરાવું.
હા હા.
બરોબર કે ભાઈ તે બાઈને ભલું કરું, કુંવાસીનું એ ભલું કરું.
હા
ધંધા તો પ્રકાશભાઈ ચલાવવાની જ છું હું. પેલા વાડા વાગડી એમ તો વાત જ પણ કરું, એ તો હેડાડે જ રાખ્યું.
હા હા.
હો, એ તો એકના નહીં ગમે તો બીજો આવશે તો પાંચ રૂપિયા વધારા લીધા.
હા હા.
તમે તારા ભેળું કરતા રહો.
હા હા.
શું કહે તમે ભેંસનું બોનું હાલો તો પૈસા પાછા હાલો? હા.
હાલો આપણે પાછા હાલો આપણે.
કોઈ ના.
બોનો તો ના આલે કોઈ
પણ શું કે તમને બે લાખ જમીન ના શું કે તમારા ઘરના આલું હોય તોય તમે ના આલો ને લે, શું વાત કરો?
બોનાનો નિયમ.
બે લાખ તો બધા ક્યાં જાતો?
અરે પાંચ લાખે ના આલો.
બોનાનો નિયમ છે.
ના ના ના.
બોનાનો નિયમ છે, તમે બોલે ના પડે એટલે બોનું જ એટલે જ પટી જાય વાત. ભલે પાંચ લાખ હોય કે પાંચ રૂપિયા હોય.
મધુ
બોનું કને કહેવાય? જીબોન છે તમારી.
કે તને.
એમ થશે કે મને માતા કોઈ કહેતી નહીં. સંજુ, આપણી બાઈ બેઠી બેઠી વિચાર કરે કે બાધાનું કે.
મુશ્કેલ.